નમસ્કાર મિત્રો, મારા પોતાનું ફાર્મ હાઉસ છે. મારા પોતાના ખેતરની વિઝિટ કરી રહ્યો છું હું. તમે જોઈ શકો છો, કોઈ રોગ નથી, કોઈ પણ ક્યાંય પણ વીક એવું તમને કોઈ કોઈ એવું પત્તું જ જોવા નહીં મળે કે આની અંદર કોઈ રોગ જેવું લાગે છે. બટાકાના દિવસો ઘણા નથી થયા, છતાં બટાકાની હાઇટ અને બટાકું એક સરખું છે, ક્યાંય ખાડા ટેકરા થયા નહીં. તમને બ્લેક ટપકું દેખાય તે પવનના લીધે કોઈ એવું લાગે છે. જોઈ શકો, અમારા શિવરાજભાઈ ઊભા છે. શિવરાજભાઈની હાઇટ પ્રમાણે બટાકા કેટલા લાગે છે એ જોઈ લો. જો શિવરાજભાઈના જો જોઈ લો તમે, શિવરાજભાઈ છે. શિવરાજભાઈને હાઇટ બસ એટલે ઊભા શિવરાજભાઈ, હાઇટ તમે જોઈ શકો છો. શિવરાજભાઈની આટલી હાઇટ છે. મારા ગણો ને મારા મારા કમરથી ઉપર છે. ખભા એમના ખભા છે એને કમરથી મારા કમર જેટલા છે. અને હવે આપણે જોયું તો ખરી, બટાકા તો જોઈ લીધા કે ભાઈ કમ્પ્લીટ છે, પણ ખેડૂતોને એવું લાગે કે ભાઈ બટાકા બોણ બતાવે ને ઉપરથી છોડ બતાવે, શું શું કામના એમ કહેવાનો મતલબ અંદર બિહાર કેટલો છે એ જોવો જરૂરી છે. તો આપણે બતાવીશું, થોડાક અંદર જઈને બતાવીશું સારા એવા બટાકાનો ખોદ ખોદીને કે ભાઈ કેટલા ને કેટલી સાઈઝ છે, કેવા બટાકા છે એ જોઈ લઈશું. તમે જોઈ શકો છો, રોગ તો ક્યાં દેખાતો નથી. હવે આપણે એક છોડ ખોદીશું, છોડને જોઈ લઈશું છોડમાં કેટલા બટાકા છે. દેખો સાહેબ, સિંગલ છોડ તો છે નહીં. સિંગલ એટલે સિંગલ છોડ તો હશે, પણ એક કાપીમાંથી બે પણ છોડ થાય છે. જો આ એક જ છોડ છે. આપણે ખોદીશું છોડને. મારા હાથે કેમેરો પકડનારું કોઈ નથી, તો હું શિવરાજને બોલાવું. શિવરાજ, શિવરાજભાઈ બોણમાં આવી કેમ નથી? ચલો મારા હાથે જ હું ખોદવાનું ચાલુ કરું. શિવરાજભાઈ, લે શિવરાજભાઈ ફોન પકડજો. લો લો,
કેટલા હી?
હવે જોઈ લઈએ આપણે. તો એમ વિડીયો ચાલુ છે, ખરેખર મત કરો. નમસ્કાર મિત્રો, બટાકાને કહેવાનો મતલબ કે નાના તો હવે બે નવા બે છે તો અલગ છે, પણ કાપી સારી છે.
અમારે પટાતી હે, અમારે પટાતી.
બટાકાનો પોત બટાકા સરસ છે. બે, ચાર, છ અને સાત, સાત બટાકા છે. એક સાઈઝ છે સાહેબ, જોઈ શકો તમે, આ એક સાઈઝ છે. બીજા બે રહ્યા. સારા બહુ સારા એવા બટાકા દેખાય છે. અને અને બીજા નાના નાના બેસેલા આવા હોયા તો આપણે આવા હોયા તો છે, પણ એ ગણતા નથી.
અચ્છા સારી. હાજી, આરું હસના હે પપ્પા, હસના હે.
તેમ છતાં બટાકો સારું છે. એ તો કાપી છે અને તમે કાપીને જોઈ શકો છો, કાપી એક નંબર છે, ગોળી નથી, કાપી છે અને હજી સુધી કાપી બગડી નથી. આ આપણું ભૂવસ્ત્ર અને કહેવા મતલબ કે હજી સુધી કાપી ગળવાનો કોઈ પ્રોબ્લેમ રહેતો નથી. અમારા બાજ તમે જોઈ શકો અમારો પ્લોટ અને મુલાકાત પણ લઈ શકો છો.
મને આલ્યો.
જો બટાકાની સાઈઝમાં પાછળ રહી જાય છે, એક બટાકું પાછળ દેખાતું નથી, છતાંય હું તમને બતાવી દઉં.
હવે આલ્યો આલ્યો. હવે મને આલ્યો, મને આલ્યો. આનો કે
બટાકા છે મારા એક સાઈઝ છે.
આરું જંજ.